ગણતરીના દિવસો બાદ ભવ્યાતિ ભવ્ય 4 દિવસીય પ્રભુ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈને સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે આજે રાજકોટની માતૃશ્રી વીરબાઈ કોલેજ દ્વારા અયોધ્યા રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની કોલેજમાં ઉજવણી કરવામાં આવી. કોલેજના પટાંગણમાં રામ આગમ જેવો માહોલ જોવા મળ્યો. એમવી મહિલા કોલેજના મેદાનમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા. શ્રી રામને જાણે અયોધ્યામાં પધાર્યા હોય તેવો જ માહોલ રાજકોટની કોલેજમાં જોવા મળ્યો.
જય જલારામ, જય શ્રી રામ. માતૃશ્રી વીરબાઈમાં મહિલા કોલેજ આ કોમર્સ અને કમ્પ્યુટર મેનેજમેન્ટની કોલેજ જલારામ ઉચ્ચ કેળવણી મંડળ નીચે ચાલી રહી છે. આખા દેશમાં અયોધ્યા ખાતે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આખા દેશની સાથે આ કોલેજની દીકરીઓએ એટલો ઉત્સાહભેર એક કાર્યક્રમનું આયોજન ખૂબ જ ટૂંકા સમયમાં કર્યું છે, જેનો આપણે સૌને ખૂબ આનંદ છે. આ કોલેજની અંદર સૌથી પ્રથમ શોભાયાત્રા નીકળી, જેમાં રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી હતા. આખો રાઉન્ડ માર્યો કોલેજની આસપાસ અને એ શોભાયાત્રાને અમે સૌએ આવકારી એનું સ્વાગત કર્યું. અને ત્યાર પછી બધી જ વિદ્યાર્થીનીઓ વચ્ચે ત્રણ રામ ભક્તિને અનુરૂપ ડાન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ ડાન્સનું આયોજન કર્યા પછી આરતી પણ કરવામાં આવી અને મહાપ્રસાદ પણ બધી જ દીકરીઓને અમે આપવામાં આવ્યો હતો. અને આજે મને એમ લાગે છે કે ભારતની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આ હેડઅપપણા નીચે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને એનો ઉત્સાહ આપણી આખા દેશની પ્રજાની અંદર છે, એને આપણે જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આ કોલેજને પણ હું ધન્યવાદ આપું છું, પ્રિન્સિપાલ વોરા સાહેબ, તમામ સ્ટાફ મિત્રો અને હું ડૉક્ટર બાનુ ધકાણ આ કોલેજના ટ્રસ્ટી છું અને ટ્રસ્ટી તરીકે પણ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ. જય સિયારામ.
જય સિયારામ. કેળવણી મંડળ rajkot દ્વારા સંચાલિત માતુશ્રી કોમર્સ મેનેજમેન્ટ એન્ડ IT દ્વારા આજે શ્રી રામ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. શ્રી જલારામ ઉચ્ચ કેળવણી મંડળ શ્રી જલારામ મંદિર વીરપુર દ્વારા સંચાલિત છે. શ્રી જલારામ મંદિર વીરપુરને એક સૌભાગ્ય મળ્યું છે કે જે રામ મંદિર અયોધ્યામાં નિર્માણ પામી રહેલ છે, તો એમાં આજીવન શ્રી જલારામ મંદિર વીરપુર દ્વારા થાળ ધરાવવામાં આવશે. તો આ પ્રસંગને ભવ્ય બનાવવા માતૃશ્રી વીરબાઈમાં મહિલા college of commerce management and આઈટીમાં આજે શ્રી રામ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ મહોત્સવમાં સૌપ્રથમ બધી વિદ્યાર્થી બહેનોએ એક શોભાયાત્રાનું આયોજન કરેલ, જેમાં શ્રી રામ, લક્ષ્મણ, જાનકી તથા હનુમાનજી હતા. આ શોભાયાત્રા બાદ લોકનૃત્ય વિદ્યાર્થીઓની દ્વારા કલાકૃતિઓ પ્રસ્તુત કરવામાં આવેલ હતી. ત્યારબાદ રામ ભગવાનની આરતી પ્રસ્તુત કરી બે વ્યાખ્યાન અને ભક્તિ સંગીતના કાર્યક્રમ રાખેલ છે. રામચરિત માનસ ઉપર એક ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખેલ છે અને તે બાદ શ્રી રામચંદ્રના જીવન અને અત્યારના સમયને કેવી રીતના સાંકળી શકાય, એટલે કે રામ ભગવાનનું જે જીવન હતું એના ઉપરથી આપણે અત્યારના જીવનમાં કેવી રીતે આપણું જીવન સારું બનાવી શકીએ એના ઉપર એક વ્યાખ્યાન રાખેલ છે. તો આ પ્રમાણે 4 કલાકનો એક શ્રી રામ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજ્યો છે. જય સિયારામ.